સુરત જિલ્લામાં આવેલા બારડોલી ખાતે મેમણ જમાત દ્વારા વ્યસન અને તલાક મુક્ત સમાજના નિર્માણ તેમજ છોકરીઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ સાથે તેજસ્વી વિદ્યાર્થીઓ અને મહિલાઓને પ્રોત્સાહન કરવા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. બારડોલી મેમણ જમાત ચેરિટેબલ ટ્રસ્ટ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના સાનિધ્યમાં કાર્યરત છે. તેનું સંચાલન ફેડરેશનના પ્રમુખ જનાબ ઇકબાલભાઈ ઓફિસરના માર્ગદર્શન હેઠળ થાય છે. તેમનું વિઝન એ છે કે ભારતના દરેક ગામની મેમણ જમાત આત્મનિર્ભર બને અને અન્યોની મદદ કરે. આ માટે જમાત દ્વારા છોકરીઓ માટે તાલીમ કેન્દ્રો, શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે યુનિવર્સિટી, કોલેજ અને શાળાઓની સ્થાપના માટે પ્રયાસો ચાલી રહ્યા છે. ગત વર્ષે ત્રણ સ્થળોએ યુનિવર્સિટી અને કોલેજનું કામ શરૂ થયું છે. બારડોલી મેમણ જમાત ચેરિટેબલ ટ્રસ્ટની લેડીઝ વિંગ દ્વારા સંચાલિત હોનહાર બેટી તાલીમ કેન્દ્રમાં મહિલાઓના ઉત્કર્ષ માટે માત્ર બસો રૂપિયાની નજીવી ફી સાથે વિવિધ કોર્સ ચલાવવામાં આવે છે, જેમાં સિલાઈ, મહેંદી, beauty parlour, spoken English, cake making અને વેડિંગ પેકિંગનો સમાવેશ થાય છે.
અને અમે એક ભેદભાવ વગર જે છોકરીઓ છે, જે લેડીઝ છે, એ લોકોને માટે ક્લાસ ચાલુ કરેલા છે, જે એકદમ નજીવા દરે છે. અને હરેક લેડીઝ પોતાના પગ પર ઊભી થાય અને પોતાની ટેલેન્ટ જે એના અંદર છુપાયેલું છે તે જાહેર કરે અને આ કોઈ પણ વખતે કયા સંજોગોમાં એ કામ આવી જાય હુનર, એને ધ્યાનમાં રાખીને એવા એવા કોર્સ ચાલુ કરેલા છે, જે સિલાઈ છે, મહેંદી છે, પાર્લર છે, કેક મેકિંગ છે, પછી વેડિંગ પેકિંગ છે અને ઇંગ્લિશ સ્પોકન છે. આ હરેકે હરેક કોર્સ લેડીઝ અને છોકરીઓ માટે એટલા મહત્વપૂર્ણ છે કે એ લોકો પોતા આ કોર્સ શીખીને ઘરે રહીને પોતાના ઘર, પોતાના હસબન્ડ, પોતાના બચ્ચાઓને સાચવીને એક ઇન્કમ જનરેટ કરી શકે છે. એની માટે અમે આ ચાલુ કરેલું છે અને એની અંદર કોઈ ભેદભાવ રાખ્યા વગર હરેકે હરેક કોમના લોકો માટે ચાલુ કર્યું છે, જેમાં દરેક રિલિજનની છોકરીઓ, લેડીઝ આવી શકે છે.
બારડોલીની આસપાસના આવતા છ સાત ગામો મારા અંડર આવે છે અને આજે આ પ્રોગ્રામ અમે જે આયોજિત કર્યું છે તે બારડોલી મેમણ સમાજનું શિક્ષણના માટેનું જે કાર્યક્રમ હતું. અમે અહીંયા ક્લાસીસ ચલાવીએ છીએ, સીવણ ક્લાસીસ અને મહેંદી ક્લાસીસ. નવા ક્લાસીસ અત્યારે સ્પોકન ઇંગ્લિશ, પાર્લર ક્લાસ અને કેક મેકિંગ અને વેડિંગ પેકિંગનું, જે છોકરીઓને આપણે પગભર કરવા માટેના આ બધા ક્લાસીસ ચલાવીએ છીએ. સસ્તી ઓછી ફીઝના અંદરમાં આપણે છોકરીઓ સારું શીખે એ માટે આ બધી અમારી યોજનાઓ ચાલી રહી છે. જે અમે પ્રેરિત થયા છે અમારા ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન, જે અમારી માતૃ સંસ્થા છે, ત્યાં અમારા ઇકબાલ ઓફિસર તેઓ આ વસ્તુને પ્રોત્સાહન આપે છે કે છોકરીઓને પગભર કરો, એ લોકોને આગળ વધારો તો આપણો આખો સમાજ આગળ વધશે. એવો તેઓ નવી એટલી બધી અલગ અલગ વસ્તુઓ પર મહેનત કરી રહ્યા છે ને આ ફક્ત એવું નથી કે મેમણ સમાજ માટે, તેઓ દરેક વર્ગના, દરેક સમાજના અને દરેક ધર્મના છોકરીઓને આગળ વધારવા માટેની મહેનત કરી રહ્યા છે. એના અંદરમાં કોઈ ભેદભાવ રહેતો નથી નાત જાતનો કે ધર્મનો. હિન્દુ મુસ્લિમ બધાને આ વસ્તુ શીખવવામાં આવી રહી છે. અને એના સિવાય ઇકબાલભાઈ ઓફિસર અત્યારે એક નવી વસ્તુ લાવ્યા છે કે આપણી સમાજને ગુટકા મુક્ત બનાવીએ. તેના ઉપર એ અત્યારે ભાર મૂકી રહ્યા છે કે જેટલા પણ કમિટી મેમ્બર હોય એ એમને જ હોદ્દો મળશે જેઓ ગુટકા ખાતા નહીં હોય. કેમ કે અત્યારે જે દૂષણ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો કે બધી જાત જાતની બીમારીઓ ગુટકાના કારણે આવી રહી છે. તો એ વસ્તુ પણ એ આગળ લાવ્યા છે કે ગુટકા મુક્ત સમાજ બનાવીએ, તલાક મુક્ત જમાત બનાવીએ. આ એમના અલગ અલગ બધા કામો છે ને એમનાથી જ પ્રેરિત થઈને અમે આ બધું આગળ કામ વધારી રહ્યા છીએ. આ આજનો જે કાર્યક્રમ થયું છે એના અંદરમાં કમસે કમ ત્રણસોથી જેટલા વ્યક્તિઓ આવ્યા છે. અમારી ગણતરી હતી બસો જેટલી, અઢીસો ખુરશીઓ હતી, પણ બધાએ જોયું હશે કે લોકો પાછળ ઊભા હતા, તો બહુ ઉત્સાહભેર અને ઉમંગભેર લોકો ભેગા થયા અને બહુ સારી રીતે આજનો પ્રોગ્રામ સમાપ્ત થયો છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.